Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો થોડા દિવસો પહેલાં આવેલા વાવાઝોડાના કારણે પતરાઓની સાફ સફાઈની કામગીરી પૌત્ર વનરાજ કરી રહ્યો હતો. તે દરમિયાન અચાનક પતરા પર વીજ કરંટ ઉતરતા વનરાજને વીજ કરંટ લાગતા દાદી તેને બચાવવા જતાં દાદીને પણ વીજ કરંટ લાગ્યો હતો. કરંટ લાગવાની ઘટનામાં પૌત્રનું મોત, દાદી ગંભીર હાલતમાં હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. કરંટ લાગવાની ઘટનામાં વનરાજ પ્રવીણસિંહ પરમારનું મોત થયું હતું, જ્યારે દાદી તારાબેન ચંદ્રસિંહ પરમાર ગંભીર હાલતમાં સારવાર અર્થે છે. હાલ તેઓની હાલત પણ નાજુક હોવાની જાણકારી તેઓના પરિવાર પાસેથી મળી રહી છે.
અને આજે સવારે સાડા આઠના સમયે અ, ઘર જે વાવાઝોડામાં જે ઘરકામના જે પતરા બધા જે ઉડી ગયા હતા, એ પતરા બતરા બધું જે કંઈ સાફ સફાઈ કરવા ઉપર ચડેલા હતા, છાપરું એ કરવા હતા, તેમાં આ વનરાજ પ્રવીણ પરમાર અને તારાબેન ચંદ્રસિંહ પરમાર જે ઉપર ઉપરના જે બીજા માણસે તે કામ કરતા હતા, તેમાં પતરાના અડવાથી કરંટ લાગેલ હતો, જેમાં વનરાજ પ્રવીણ પરમારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અને જે તારાબેન ચંદ્રસિંહ, જે એના વનરાજના જે બા છે તારાબેન ચંદ્રસિંહ પરમાર, તેઓ તેમની હાલત હાલત નાજુક છે, સિરિયસ છે, એમને પારુલ હોસ્પિટલમાં એડમિટ કર્યા છે.